આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂરને અસ્થાયી રૂપે મુલતવી રાખવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં અમે પાકિસ્તાનના દરેક પગલાંને તેના આતંકવાદ પ્રત્યે કેવું વલણ અપનાવે છે તેના આધારે માપીશું. ગઈકાલે વિડીયો કોન્ફરન્સ દ્વારા રાષ્ટ્રને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર શરૂ થયા પછીના પ્રથમ ત્રણ દિવસમાં પાકિસ્તાને તેની અપેક્ષા કરતાં વધુ વિનાશ સહન કર્યો છે. ભારતની આ આક્રમક કાર્યવાહી બાદ પાકિસ્તાને તણાવ ઘટાડવાના રસ્તાઓ શોધવાનું શરૂ કર્યું અને વધતા તણાવમાંથી રાહત મેળવવા માટે વિશ્વને અપીલ કરી રહ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે પાકિસ્તાને ખાતરી આપી છે કે તે ભારત સામે કોઈપણ આતંકવાદી પ્રવૃત્તિ કે લશ્કરી સાહસનો આશરો લેશે નહીં. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ નિવેદનને ધ્યાનમાં રાખીને ભારતે પરિસ્થિતિની સમીક્ષા કરી અને પાકિસ્તાની આતંકવાદી અને લશ્કરી મથકો સામેના તેના વળતા ઓપરેશનને અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર માત્ર એક નામ નથી, તે દેશના કરોડો લોકોની ભાવનાઓનું પ્રતિબિંબ છે. તેમણે ઓપરેશન સિંદૂરને ન્યાયની અખંડ પ્રતિજ્ઞા તરીકે વર્ણવ્યું. તેમણે કહ્યું કે જો ભારત પર આતંકવાદી હુમલો થશે તો યોગ્ય જવાબ આપવામાં આવશે. ભારત કોઈપણ પરમાણુ બ્લેકમેલ સહન કરશે નહીં, કારણ કે ભારત પરમાણુ ધમકીઓથી ડરતું નથી. ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એ દાવાને ફગાવી દીધો છે કે તેમણે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ અટકાવ્યો હતો અને કહ્યું હતું કે તેઓ બંને દેશો સાથે વધુ વેપાર કરવા જઈ રહ્યા છે. વિદેશ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે નવ મેના રોજ યુએસ ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને પ્રધાનમંત્રી મોદી વચ્ચેની વાતચીતમાં વેપારનો કોઈ ઉલ્લેખ નહોતો. સૂત્રોએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર શરૂ થયા પછી અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયોએ આઠ અને દસ મેના રોજ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને દસ મેના રોજ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે પણ વાત કરી હતી, પરંતુ આ વાતચીતમાં વેપારનો કોઈ પણ ઉલ્લેખ કરાયો ન હતો. એક પત્રકાર પરિષદમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તેમણે ભારત અને પાકિસ્તાન સાથે વેપાર વધારવાનું વચન આપ્યું હતું. ત્યારબાદ બંને દેશો યુદ્ધ વિરામ માટે સંમત થયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે Director General of Military Operations D G M O સ્તરની ગઈકાલે વાટાઘાટો યોજાઈ હતી. ભારતીય સેનાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે બંને પક્ષોએ એક પણ ગોળી ચલાવવી જોઈએ નહીં અથવા એકબીજા સામે કોઈપણ આક્રમક અને પ્રતિકૂળ કાર્યવાહીનો આશરો લેવો જોઈએ નહીં. આ પ્રતિબદ્ધતા ચાલુ રાખવા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બંને પક્ષોએ સરહદો અને આગળના વિસ્તારોમાંથી સૈનિકોની સંખ્યામાં ઘટાડો સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા પર પણ સંમતિ વ્યક્ત કરી.
ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની અઢારમી સિઝન સત્તર મેના ફરી શરૂ થવાની ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ગઈકાલે જાહેરાત કરી છે. ભારતના ઓપરેશન સિંદૂર બાદ નવ મેના એ આઈપીએલને એક અઠવાડિયા માટે સ્થગિત કરાઈ હતી. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સત્તર મેના રોજ બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટકરાશે. મોહાલી અને ધર્મશાલામાં આઈપીએલ બે હજાર પચીસની કોઈ મેચ રમાશે નહીં. પંજાબ કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચ, જે પહેલા અમદાવાદ ખસેડવામાં આવી હતી, તે હવે છવ્વીસ મેના રોજ જયપુરમાં રમાશે. આઈપીએલની ફાઇનલ હવે ત્રણ જૂને રમાશે, જ્યારે પ્લે ઓફ ઓગણત્રીસ મેથી રમાશે. પ્લે ઓફ મેચ ક્યાં રમાશે તેની જાહેરાત પછીથી કરવામાં આવશે. પ્લે ઓફ ઓગણત્રીસ મેના રોજ પ્રથમ ક્વોલિફાયર સાથે શરૂ થશે. ત્યારબાદ બીજા દિવસે એલિમિનેટર રમાશે. બીજો ક્વોલિફાયર પહેલી જૂનના રોજ યોજાશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ નાગરિક વિમાન સંચાલન માટે અસ્થાયી રૂપે બંધ કરાયેલા બત્રીસ હવાઈ મથક તાત્કાલિક અસરથી ફરી શરૂ કરવામાં આવ્યા છે. રાજ્યના ભુજ, કંડલા, નલિયા, મુન્દ્રા, જામનગર, કેશોદ, પોરબંદર અને હીરાસર હવાઈ મથકેથી પણ હવે રાબેતા મુજબ ઉડ્ડયન શરૂ થયું છે. અગાઉ આ હવાઈ મથકો આ મહિનાની પંદર તારીખ સુધી નાગરિક વિમાન સંચાલન માટે બંધ હતા. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન ગઈકાલે જિલ્લા મથક ભુજમાં મહત્તમ તાપમાન ત્રણ ડિગ્રી જેટલું નીચે ઉતરીને સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી પહોંચતા ગરમીમાં આંશિક રાહત અનુભવાઈ હતી. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.